અમારે અહીંયા આવાસ યોજનાને એવું બનાવવાનો અમને સમાચાર મળ્યા છે, પણ અમે એનો ખાસ વિરોધ કરી છે, કારણ કે અમારી સેફટી તેમાં અમને દેખાતી નથી. અમારા છોકરાઓ છે, અમારી વસ્તુ છે, અમારી એની સેફટી કોઈ જાતની ન રહે. તમે ભલે એને બીજે ક્યાંય જગ્યા પાઠવો, એને યોગ્ય હોય ત્યાં સારી જગ્યા આપો, પણ આ એને યોગ્ય અમને લાગતી નથી, કારણ કે અમારી સેફટી નથી. એ લોકોને આરે રોજ અમારે માથાકૂટ થાય તો અમારે શું કરવાનું? એટલે તમે અહીંયા લાઇબ્રેરી બનાવો, કોઈ હોલ બનાવો, સારી એવી બગીચો, ગાર્ડન, મંદિર બનાવી દો. તમે વડીલોને અમારા આજુબાજુમાં ઝાઝા બિલ્ડિંગો છે, તો તમે મંદિર બનાવો તો વડીલોને બધાને આજુબાજુમાં એ ઉપયોગ આવે. બાકી તમે એ કોલોની બનાવો તો બધાને નુકસાનકાર્ય છે અને બધાને તકલીફ પડે એવું છે. રોજ ઉઠીને અમારે એની હારે માથાકૂટ કરવી અને એ લોકો કોઈ વાતમાં સમજે નહીં, તો અમારે શું રોજ ઉઠીને એની હારે માથાકૂટ કરવી? એટલે તમે આ વસ્તુ રહેવા દે અને અમારા હિતમાં કંઈક વિચારો સારું તો સારા માટે અમે આ તમને પ્રાર્થના કરી છે અને આ તમને વિનંતી કરી છે કે અમને.